નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના કડાણા તાલુકાના દીવડા કોલોની ખાતે શ્રી મહાકાલેશ્વર મંદિર પરિસરમાં જન્માષ્ટમી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પાવન પ્રસંગે ભૂદેવો સતીશભાઈ, ગિરીશભાઈ મહારાજ, માનવેન્દ્રસિંહ જોશી અને પ્રવીણભાઈ સેવકે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે યજમાન શૈલેષભાઈ પંડ્યા અને પ્રતિભાબેન પંડ્યા દ્વારા મહાદેવની પૂજા અર્ચના સંપન્ન કરાવી હતી. જન્માષ્ટમી નિમિત્તે શ્રી મહાકાલેશ્વર મંદિર ખાતે ભજન કીર્તન અને મટકી ફોડનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે જયંતિભાઈ હરીશભાઈ પ્રજાપતિ, ભજન મંડળીની બહેનો, ગ્રામજનો અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ સાથે મળીને મટકી ફોડના કાર્યક્રમનો ઉત્સાહપૂર્વક આનંદ માણ્યો અને ધામધૂમથી જન્માષ્ટમી પર્વની ઉજવણી કરી હતી. બ્યુરો રિપોર્ટ શૈલેષભાઈ પંડ્યા, કડાણા.
જઈને કહીએ બધી ફેર, જઈને કહીએ બધી ફેર, મારી સાથે લીધું વેર, મારી સાથે લીધું વેર, પેલા નંદલાલે, મારી સાથે લીધું વેર, મારી સાથે લીધું વેર, પેલા નંદ.